ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા, સુપ્રભાત. આજે સવારના વ્લોગ ચાલુ કર્યો, બધું ખાણબાણ તૈયાર કર્યું અને વાછડા બધા હવે આપણા ધાવા માટે બધા ઉતાવળા થઈ રહ્યા છે. તો આપણે હવે મિલ્કિંગનું કામ હવે ચાલુ થશે. તો જુઓ બધા સવાર સવારના પહેલાં આપણા વાછડા દેખાણી તમે નહીં, જે હવે ધાવા માટે બહુ ઉતાવળા થઈ રહ્યા છે. અને સવારમાં આપણી સાથે આવ્યા છે અહીંયા નીલુભાઈ આપણી ગૌશાળાએ. અને ખાણ જુઓ બધા થઈ ગયા છે રેડી. અને અહીંયા છે ગાયું, આપણી વાટ જોઈ રહી છે. તો હવે જલ્દીથી થશે આપણી મિલ્કિંગ ગાયની. અને આપણી જે આ કાઠિયાવાડી છે ભૂરી, એ હમણાં ખેતરમાં પડી ગઈ હતી ખાડામાં, તો એને પગમાં જુઓ પટ્ટા ને એ બધું બાંધેલ છે, પગ સીધો રાખતી નથી, તો એને થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ એ પગમાં. અને સાઈડમાં બી જુઓ અંદર ખાડામાં પડી ગઈ તો મશીનથી બહાર કાઢી હતી, તો છોલાણી એ બે સાઈડ, તો બહુ હાલત ખરાબ થઈ ગઈ. આમ જો કે એને ઘણું ટાઈમ થયો, મહિનાથી ઉપર થોડુંક થઈ ગયું, પણ હજી પગ પ્રોપર નાખતી નથી. તો જોઈએ હજી કેટલા દિવસ એને પ્લાસ્ટર રહે. ધમોડ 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 ધમોડ. અને આ છે આપણી ધમોડ જે આજે હીટમાં છે. તો હવે આપણે જોઈએ બે બુલમાંથી કયો બુલ આમાં નાખીએ આજે. તો આજે આપણી ધમોડને ફેરવશું. અહીંયા છે રોજી આપણી, ને અહીંયા છે બગ્ગી મત્તર. ઓ સવાર સવારના આપણી ગૌશાળાએ કોણ આવ્યું હે? તમુ આયા હે? આ છે, શું નામ તારું? આરી ને? આરુ. અને તારું નામ? ધની. વાહ, મોસ્ટ welcome. સવાર સવારના આપણી ગૌશાળાએ માતાજી આવ્યું હે. ગાય જોવા આયા હે? ગાય જોવા આયા કે હે? તમુ ગાય જોવા આયા? વાહ ભાઈ, રબારી છે તો એની લેંગ્વેજ આપણે બોલવી પડે. જો ગાયો જોવા આયા કા? <laughs> બરોબર. અને સામે છે આપણો પારેવો. કાલે આપણે ધમોળને ચેક કરાવી હતી પારેવાથી, તો પારેવાને બી ખબર છે કે ગાય છે હીટમાં. કાલે બી થોડુંક એને હિન્ટ આપી હતી આપણને. પ્રેવ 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 પ્રેવ.
પ્રયુ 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 પ્રયુ. તો જલ્દીથી હવે આપણે ગાયોનું જે બધું મિલ્કિંગનું છે એ કામ બધું ઓકે કરી અને પછી આપણે જોઈએ હવે પારેવો નાખવો કે આપણો જે બીજો બુલ છે એ. તો જોઈએ આપણે વિચારી થોડોક ટાઈમ લઈ પછી એવું હોય તો આપણે સિંહને ખોલીએ અને ધમોડને આપણીને ફેરવીએ. તો જલ્દીથી આપણે પહેલાં જ્યાં મિલ્કિંગનું એ બધું કામ છે એ બધું પતાવી અને પૂરું કરી અને પછી આપણે ગમે એ એક આંખલો આપણે છોડીને એનાથી ફેરવશું. તો જુઓ અહીંયા છે આપણા બે બ્લેક ગોલ્ડ, જો કે એક બ્લેક કરાય, એક તો કાબરું છે. આ છે આપણો વાછડો, આ છે આપણી વાછડી. અને ખાણ ખાઈ લીધું આપણે, ભૂરીને બહાર કાઢી દઈએ અહીંયા ખાણ ખાવા માટે, તો એને ખાઈ લીધું છે. અને અહીંયા જુઓ તિલાટને ચેરી અહીંયા છે આ મા દીકરી. હવે દવાઈનું કામ બધું થઈ ગયું છે ઓકે. અને હવે આપણે ગાયો છોડવાની છે અને આ વાછડીઓને ચાટે છે, પ્રેમ કરે છે. તો હવે બસ આપણે ગાયું છોડી પછી જલ્દીથી ધમોડને ફેરવીએ આપણે. જો આપણી મધરને બગી ભેગી હાલે કેવી લાગે, મા દીકરી લાગે હો બાકી. તો બસ હવે એને ગૌશાળા મૂકી અને હવે આપણે પછી જ્યાં પાછા વાળે અને જોઈએ આગળ હવે ધમોડનું ને છે હીટમાં કે નહીં હવે ચેક કરી લઈ. તો આપણે ગૌશાળા ગાયો મૂકી અને આવી ગયા હતા પાછા આપણા વાડે. અને આપણા વાડે આવ્યા એટલે ફાઇનલી આપણી જે ધમોડ છે એ પ્રોપર હીટમાં છે. અને આપણે પારેવાને જ અત્યારે ફર્સ્ટ પ્રાયોરિટી આપી છે કે ધમોડને એનાથી જ આપણે કન્સીવ કરાવી તો વધુ સારું રહેશે એવું લાગુ. જોકે આપણો બીજો બુલ છે એ બી પ્રીમિયમ છે અને કમ્પેરિઝન કરી તો પારેવાના એકદમ કહેવાય ને કે એની જે મતલબ સાઈડ લે એમ જ છે, જો કે એની બાજુમાં જ છે, કાંઈ વસ્તુ ઘટે એમ નથી. પણ તે છતાં આપણે અત્યારે હાલ ફિલહાલ ફર્સ્ટ પ્રાયોરિટી પારેવાને આપી છે, તો આપણે ધમોડને અત્યારે પારેવાથી કન્સીવ કરાવી અને બીજો બુલ છે એ અત્યારે આપણે હોલ્ડ ઉપર નાખ્યો. તો ધમોડ આપણી ફરી જાય અને રહી જાય તો બહુ સારું કામ થઈ જાય આપણું. તો બધાને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણી ધમોડ જે છે એ પારેવાથી ફરી ગઈ છે અને ભગવાન કરે ફર્સ્ટ ટાઈમમાં જે રહી જાય તો આપણને એક સારામાં સારું બચ્ચું જોવા મળશે.
ધમોડ જે છે એનો રેકોર્ડ છે કે આજ દી સુધી મારા ખ્યાલથી ચાર કે પાંચ વેતર વિયાણી છે, એકદમ સારામાં સારા પ્રીમિયમ બચ્ચા દીધા છે. ગમે એવો આંખલો નબળો હોય તે છતાં હજી સુધી એનું બચ્ચાનું રૂપ તૂટ્યું નથી. અને એમાંય આજે તો જો કે આપણા પાસે વસ્તુ ઊભી છે એ હવે બધાને ખબર જ છે કે શું વસ્તુ છે. તો આજે પારેવાથી જે કન્સીવ થઈ છે તો એક એમાં તો હવે બધાને ખબર જ છે, આમાં કાંઈ કહેવું નહીં પડે. ધમોડ બી એનું ડીએનએ બી બહુ સ્ટ્રોંગ છે, સારામાં સારા બચ્ચા આપે છે. અને પ્લસમાં જે આપણો પારેવો છે એ બી કાંઈ વસ્તુ ઘટે એમ નથી. તો બસ રહી જાય. અને એક કહેવાય ને કે ભાઈ કાંકરેજમાં એક હજી એક સારું બચ્ચું જે મતલબ આપણે ધારી એ વસ્તુ આમાં મળી જાય તો આપણી જે મહેનત છે એ બધી સફળ થઈ જાય, બરોબર ને?
બરોબર.
અને આપણી સાથે બધા આપણા સાથી મિત્રો હોય છે, તો બધા આજે ગૌશાળા અહીંયા આવ્યા છે આપણા વાડે. અને બસ હાલ જ હમણાં આપણી ધમોડ ફરી. તો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.